નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટયાર્ડના ડુંગળી લાલ અને ડુંગળી સફેદ તેમના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ, મહુવા માર્કેટ યાર્ડ એકસો એકત્રીસથી ચારસો અઠ્યાસી, ભાવનગર માર્કેટ યાર્ડ એકસો પચાસથી ઊંચો બજાર ભાવ ચારસો અગિયાર. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો એક્યાસીથી ચારસો એકાવન. કપડવંજ માર્કેટ યાર્ડ ચારસોથી ઊંચો બજાર ભાવ સાતસો. તેમજ જામનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો સિત્તેરથી ઊંચો બજાર ભાવ ચારસો સિત્તેર. તેમજ જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બ્યાસીથી બસો એકાણું. વિસાવદર માર્કેટ યાર્ડ સોથી ઊંચો બજાર ભાવ બસો છોતેર. દાહોદ માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો ત્રણસોથી ઊંચો બજાર ભાવ પાંચસો. મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો છથી ઊંચો બજાર ભાવ ચારસો. માણસા માર્કેટ યાર્ડ સાતસો સાઠથી ઊંચો બજાર ભાવ આઠસો ચાલીસ. મહેસાણા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસોથી ઊંચો બજાર ભાવ સાતસો. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ બસોથી ઊંચો બજાર ભાવ પાંચસો. ભાવનગર માર્કેટ યાર્ડ એકસો ચોસઠથી ઊંચો બજાર ભાવ ત્રણસો એંશી. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો બસો એકથી ચારસો એક. મોડાસા માર્કેટ યાર્ડ બસો છથી ઊંચો બજાર ભાવ બસો ચોત્રીસ.